ડીસા શહેરમાં અસામાજિક તત્વોને હવે જાણે કે પોલીસનો કોઈ જ પ્રકારનો ભય રહ્યો ન હોય તેમ ભરચક રહેણાંક વિસ્તારમાં પહોંચી મારામારી કરવા લાગ્યા છે. આજે આવો જ એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં ડીસા શહેરના ઉમિયાનગર વિસ્તારથી વિરેન પાર્ક તરફ જતા માર્ગ ઉપર કેટલાક શખ્સો ગાડીમાં લાકડીઓ સાથે આવીને જાહેરમાં દાદાગીરી કરી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેટલાક શખ્સો ઇકો વાન અને ક્રેટા કારમાં આવેલા શખ્સો ડીસાના ઉમિયાનગર વિસ્તાર નજીક ધોકા અને લાકડીઓ સાથે પહોંચે છે અને જાહેરમાં દાદાગીરી કરી ઉપદ્રવ મચાવે છે. આ શખ્સો દ્વારા મચાવવામાં આવેલા ઉત્પાતથી આસપાસના લોકો પણ ભયભીત બની ગયા હતા. ડીસામાં જાહેરમાં અસામાજિક તત્વો આવી રીતે દાદાગીરી કરતા હોય ત્યારે ડીસામાં પોલીસ ક્યાં છે તે એક સવાલ ઊભો થયો છે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે ડીસામાં પોલીસ માત્ર સામાન્ય લોકોને હેરાન કરવાનું જ કામ કરી રહી છે, કારણ કે પોલીસનો ડર સામાન્ય લોકોમાં જોવા મળતો હોય છે, જ્યારે આવા અસામાજિક તત્વોને પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર રહ્યો નથી. ઉલટાની પોલીસ આવા તત્વોથી ડરતી હોય તેવું આ દ્રશ્યો ઉપરથી જણાઈ રહ્યું છે. આ વિડીયો જે સ્થળ પરનો છે તે સ્થળ એક ભરચક વિસ્તાર છે અને અહીં દિવસભર મોટી સંખ્યામાં લોકો અને વિદ્યાર્થીઓની અવરજવર પણ થતી હોય છે. ત્યારે આ રીતે જાહેરમાં હથિયારો સાથે આવીને આતંક મચાવવો ક્યારેક ગંભીર પરિણામ પણ આપી શકે છે. સૌથી મહત્વની વાત તો એ છે કે આ દ્રશ્યો બિહાર કે ઉત્તર પ્રદેશ નહીં, પરંતુ ડીસાનો વિડીયો છે, જે પોલીસ માટે શરમજનક વાત કહેવાય. આ ઘટનાના પગલે જિલ્લા પોલીસ વડાએ ગંભીરતા દર્શાવી વિડીયોમાં દેખાઈ રહેલા તત્વોને યોગ્ય નસીહત કરવી જોઈએ, જેથી લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ જળવાઈ રહે. આવા અસામાજિક તત્વોમાં પણ કાયદા વિશે ભય પેદા થાય. આજે આ તત્વો જે રીતે હુમલો કરવા આવ્યા હતા તે સમયે આ વિસ્તારને જાણે કે આખે આખો બાનમાં લઈ લીધો હોય તેમ ભયનો માહોલ સર્જી દીધો હતો અને એક મહિલાએ હિંમત દર્શાવી આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે ડીસા દક્ષિણ પોલીસ મથકમાં ફરજ બજાવી રહેલા પોલીસ ઇન્સ્પેક્ટરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ અંગે તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો.
કોણ છે આ બધું?
કાઢો વિડીયો શૂટિંગ કાઢો, કાઢો બધા. ગાડી નંબર લે, ગાડી નંબર લો. કેમ માર્યું? કેમ માર્યું? કેમ માર્યું? એક મારા અંકુરને આલજો, મારા અંકુરને આલજો. હા.
એ ભાઈ, ક્યાંથી આવો છો તમે? ભાઈ, પ્રેસ રિપોર્ટર છું. ઉભો રે ભાઈ. એ
અરે કેમ માર્યું?
અરે પકડો પકડો પકડો.
અરે કેમ માર્યું?
આવા દાદાગીરી કરતા થઈ ગયા છે.